હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. આજે આપણે જો નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે આપણે બનાવવાનો છે કેળાની વેફર. તો સાંજે જ તે કેળા લાવેલા હતા, તો કેળાનું શાક કર્યું અને કેળા વધ્યા, તો મેં કીધું લાવને આપણે વેફર બનાવી નાખીએ. તો ઝાઝા તો નથી, બે વધ્યા હતા. બે કેળાનું શાક કર્યું હતું, બે કેળા વધ્યા, તો આપણે મેં કીધું ખોટા બગડે કે પાકે નહીં કાચા હોય એટલે સરખા, કેમ કે કાચા પાકના તો ઉતારી લીધેલા હોય. મેં કીધું આપણે બનાવી નાખીએ. તો પહેલાં તો જો એના માટે આપણે સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો નાખ્યું છે એમાં સિંધો મીઠું નાખ્યું, સાદું મીઠું નાખ્યું, લાલ મરચું નાખ્યું છે અને સંચળ પાવડર નાખ્યો છે. તો એને બધું મિક્સ કરી અને આપણે આવી રીતે હલાવી નાખવાનું અને મિક્સ કરી નાખવાનું છે. અને જો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ શરૂ કરીએ અને તેલ મૂકી દઈએ અને આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે જે કેળા લાવેલા છે તેને છાલું પાડવાની છે. તો જો આવા કેળા બે લાવેલા હતા, બહુ નાની સાઈઝના હતા, બહુ મોટા નથી. જો મોટા હોય તો મસ્ત છાલું પડી અને છાલુમાં તો વાંધો ન આવે, થોડુંક કેવડાવો, પણ બાકી તો જો વેફર સારી બનાવીને તો મોટા કેળા જ લેવા પડે. આ તો હતા એટલે મેં કીધું બનાવી નાખીએ. તો જો અને ઝડપી છાલું પાડી અને આમાં ઉતાવળ રાખવી પડે, કારણ કે નહીંતર છાલું પાડેલા કેળા કાળા પડી જાય. તો ફટાફટ આપણે આ કામ કરવાનું છે. અને પછી જો આવી રીતે ડાયરેક્ટ કઢાઈમાં જ તે આપણે વેફર બનાવવાની છે. તો પહેલાં તો તેલ હજી ગરમ થાય કે નહીં જોવું પડે, કેમ કે આનું સહેજ તેલ વધારે આ ગરમ હોય તો જ તે સારી થાય. અને આમાં જો ડાયરેક્ટ પછી આપણે પાડવાની છે. તો જો આવી રીતે ફટાફટ પાડી નાખવાની છે અને ઉતાવળ રાખવાની છે, કારણ કે જો વાર લાગે તો કેળા કાળા પડવા મળે, તો એના લીધે આપણી વેફર પણ કાળી પડે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને બાકી તો જો એકદમ મસ્ત વ્હાઈટ થઈ છે અને જો એક સરખી બધી મસ્ત પડી ગઈ છે. અને બે કેળા છે એટલે એક જ વારમાં મારે બધું થઈ જશે. અને આવી તો વેફર અવારનવાર બનાવતા હોય પણ ક્યારેય વિડીયો નહોતો બનાવ્યો. મેં કીધું આ વખતે આપણે વિડીયો પણ બનાવી નાખીએ. અને આ ડાબી સાઈડના ચૂલા ઉપર જો ફ્લેમ ઓછી હોય એટલે તાપ ઓછો પડતો હતો, તો પછી મોટા ચૂલે રાખ્યું અને બદલાવવું પડ્યું, કેમ કે ધીમા તાપે કરીએ તો વેફર બધું તેલ સૂહી જાય અને સારી ન બને, વધારે તેલવાળી થઈ જાય. એના લીધે જો પછી આપણે ચૂલા બીજો ફેરવી નાખ્યો છે અને હવે સરખી રીતે ચડવી અને એવું લાગે તો આપણે એકાદી બહાર કાઢી અને તપાસ કરી લેવાની. જે ઠરે એટલે પછી જો એ સહેજ કડક લાગે તો પછી આપણી વેફર તળાઈ ગઈ એમ સમજી લેવાનું. તો એકાદી આપણે તપાસ કરી લેવી એવી રીતે, અથવા તો આમાંય તમને ખબર પડી જ જાય કે કેવી રીતે તમે ઝારામાં લેશો ને ત્યાં જ તે એનો અવાજ આવી જશે, આમ પાકી ગઈ હોય ને એવો. તો જો મેં તો તપાસ કરી હતું અને એવી રીતે ન ખબર પડે તો જો આવી રીતે તમે ઝારામાં લેશો ને તો તે છૂટી છૂટી થઈ જશે અને મસ્ત રીતે એકદમ કડક અવાજ આવશે. તો એવી રીતે પણ તમે જો આવી રીતે જો આવતો જશે તો એવી રીતે પણ છે. અને આપણે જો હવે ગેસે બંધ કરી દીધો અને હવે આપણે બધી વેફર કાઢી નાખીએ અને એકદમ ઝડપી થઈ જાય છે. મારે કદાચ 15થી 20 મિનિટમાં જો આ પ્રોસેસ થઈ ગઈ હતી અને આપણે વેફર તૈયાર થઈ ગઈ હતી. તો બનાવજો અને તમારો રિવ્યૂ પણ શેર કરજો. અને હવે જે આપણો મસાલો બનાવેલો હતો એ આપણે આમાં ઉમેરી દેવાનો છે. તો મસાલો ઉમેરવામાં પણ જો આપણે બધે બધે સરખો થઈ જાય એ પ્રમાણે નાખવો. અને મેં છે ને આમાં મરચું ઓછું નાખ્યું છે, કેમ કે અવનીને અમારે ખવડાવવાનું હોય તો એના લીધે સહેજ મીઠું હાલે પણ તીખું તો એને ઓછું ખવડાવીએ છીએ, એટલે મરચું છે મેં ઓછું રાખ્યું. તમારે વધારે નાખવું તો નાખી શકો તીખાશ માટે. અને જો આપણે તો પાછો સંચળ પાવડર ને બધું ખારું જ હોય એટલે બધું મીડિયમ રાખ્યું છે. અને આવી રીતે જો મિક્સ કર્યું છે. અને કેવી વેફર બની છે તમે કોમેન્ટ કરજો ખાસ કરીને. અને આજે થોડોક અવાજમાં ફેર છે, કેમ કે આજે શરદીને એવું થઈ ગયું છે એના લીધે, તો એ મેં કીધું લાવને એડિટિંગ કરીને આપણે વિડીયો મૂકી દઈએ, તો થોડુંક એડજસ્ટ કરજો. અને ફાઇનલી જો આપણી વેફર આવી બની છે તો કેવી બની કોમેન્ટ કરજો. અને મળશું જ આપણે આવા નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.